Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના દિવાસા ગામે પથ્થરની ખાણોમાં ડેપ્યુટી કલેક્ટર અને મામલતદાર માંગરોળના સંયુક્ત દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં આ દરોડામાં ત્રણ જેટલી ખાણો, નવ મશીનો તેમજ ટ્રક, ટ્રેક્ટર સહિત મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. માંગરોળ પંથકમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે પથ્થરની ખાણો ધમધમી રહી હોવાનું અનેક વખત સામે આવ્યું છે અને આજે મોડી રાત્રે ડેપ્યુટી કલેક્ટર તથા મામલતદાર માંગરોળની સંયુક્ત ટીમ દ્વારા દિવાસા ગામે રેડ કરતા ત્રણ જેટલી પથ્થરની ખાણો તેમજ નવ જેટલા મશીનો અને ટ્રક, ટ્રેકર ટ્રેક્ટરો સહિતના મુદ્દામાલ કબજે કર્યા હતા. ખાણ ખનીજ વિભાગને બોલાવી આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. જોકે ઉલ્લેખનીય છે કે માંગરોળ પંથકમાં હજુ પણ સીલ સાગાવાડા સહિત અનેક વિસ્તારોમાં પથ્થરની ખાણો ધમધમી રહી છે અને જેમાં પણ તપાસ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Bureau report, Today Gujarati News.